મહત્વના સમાચાર આણંદથી, જ્યાં ખંભાત તાલુકામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ખંભાત શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ. ધોધમાર વરસાદથી ખંભાતના રસ્તા પાણી પાણી થયા. મોચીવાડ, સાલવા સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા છે. આ તરફ ભાલબારા, ગોલણ, મિતલી, તરકપુર, પાંદડ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદની શરૂઆત. ઉંદેલ, કાળી તલાવડી, ટિંબા, વટાદરા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસી રહ્યો છે. તો અત્યારે ખંભાતમાં ભારે વરસાદ અને વરસાદને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ છે. કેટલાક વિસ્તારોમાં તો ઘૂંટણ સુધીના પાણી ભરાઈ ચૂક્યા છે. શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને વરસાદને લઈ રસ્તાઓ પર જાણે કે નદી વહેતી હોય તેવા દ્રશ્યો અને આ ધોધમાર વરસાદથી ખંભાતના રસ્તાઓ પાણી પાણી થઈ ચૂક્યા છે. રસ્તાઓ તળાવમાં ફેરવાઈ ચૂક્યા છે. મોચીવાડ, સાલવા સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા છે. તો આ તરફ બજારોમાંથી પાણી વહેતા થયા. વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલી પડી રહી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા જલ્પેશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જલ્પેશ, વરસાદને લઈને શું સ્થિતિ, ક્યાં કેટલા પાણી ભરાયા છે, ગ્રામ્ય વિસ્તારોમાં શું સ્થિતિ છે વરસાદની?
હાલ તો ચોક્કસ વરસાદે વિરામ લીધો છે એટલે રાહતના સમાચાર કહી શકાય, કારણ કે જે રીતનો વરસાદ એક જ દમ વરસ્યો અને જે ખંભાત શહેર છે તે પાણી પાણી થયું. દ્રશ્યો દેખાઈ રહ્યા છે કે ખંભાત શહેરના જે રસ્તા છે તે નદી નાળા બન્યા હોય તેવી સ્થિતિ છે, કારણ કે જે બાળકો છે તે પણ આ વરસાદનો આનંદ માણી રહ્યા છે. કહી શકાય કે જે રીતના ઘૂંટણ કરતા પણ ઊંચા ઊંચા ઉપર પાણી ભરાયા એટલે ખંભાત નગરપાલિકાની પ્રી મોન્સૂનની પોલ ચોક્કસથી ખુલી છે, કારણ કે વર્ષોથી આ સમસ્યા છે. સામાન્ય વરસાદમાં પણ ખંભાત શહેરની આવી જ હાલત હોય છે, પરંતુ આજ દિન સુધી તંત્ર છે તે તંત્ર દ્વારા કોઈ પણ જાતની કામગીરી કરવામાં નથી આવી અને વારંવાર જ્યારે જ્યારે ચોમાસું આવે ને ત્યારે આવો વરસાદ વરસે ત્યારે લોકોને આવી જ હાલાકીનો સામનો કરવો પડે છે. સાથે સાથે ખંભાત શહેરની આજુબાજુના જે ગ્રામ્ય વિસ્તાર છે તેમાં પણ વરસાદ વરસ્યો. કહી શકાય કે સિઝનનો સૌથી વધારે વરસાદ વરસ્યો હોય તે જ રીતના એક જ દમ જે વરસાદ છે તે વરસાદ વરસ્યો અને સમગ્ર ખંભાત શહેરની સાથે સાથે ગ્રામ્ય વિસ્તારને પણ પાણી પાણી કર્યા. જી
જી, આભાર આ માહિતી માટે.